જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દેવી કવચનો પાઠ કરીશું આ કવચમાં દેવીની આરાધના કરવામાં આવેલી છે જેનો નિત્ય પાઠ કરવો એ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે જો નિત્ય ન થઈ શકે તો નવરાત્રી દરમિયાન જરૂર કરવો જોઈએ આ પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા નિત્ય પાઠ કરવાથી કે પછી સાંભળવાથી ઘરના પરિવારના સભ્યોની રક્ષા થાય છે એક દેવી આવરણ આપણા ઘર પરિવારના સભ્યો પર રચાય છે જેના લીધે રોગ દોષ બાધા નકારાત્મક શક્તિ કે કોઈની બુરી નજર પ્રવેશ પણ નહીં કરી શકે આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે જે સાંભળવો અતિ લાભદાયક છે જે શરીરના રોગો મનના રોગો વગેરે તથા આલોક પરલોકની આથી વ્યાધિ ઉપાધિ આદિનો નષ્ટ કરે છે પૂર્વે રાજાઓ યુદ્ધમાં જતી વખતે કવચ પહેરીને જતા જેથી તેમને અસ્ત્ર શસ્ત્રથી રક્ષણ મળી રહે એવી જ રીતે દેવી કવચ પણ મનુષ્ય જીવન માટે આસુરી શક્તિથી રક્ષણ મેળવવાનું અભેદ કવચ છે શક્તિની અધિષ્ઠાત્રી દેવી માતાના કવચનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ

જેઓ તમારું સ્મરણ કરે છે તેને તું નિસંદેહ રક્ષણ કરે છે મુશ્કેલીથી મનુષ્ય જીવનું માતાજી રક્ષણ કરે છે

ઉત્તર દિશામાં રહેલી કૌમારી ઈશાન કોણ માં રહેલી ઉપર તરફ રહેલી બ્રાહ્માણી દેવી તથા નીચેની તરફ રહેલી વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો શબને પોતાનું વાહન બનાવનારી દશે દિશામાં રહેલી ચામુંડા દેવી દશે દિશાઓમાં મારું રક્ષણ કરો

પાર્વતી દેવી આપ રક્ત બચ્ચાની રક્ષા ચુડા આપ કફની જવાલામુખી દેવી લખના તેજ અને અગ્યા દેવી આપ સર્વ સાંતાઓની રક્ષા કરો બ્રહ્માણી માતા તમે મારા વીર્યા ની છત્ર ધર્મ ધારા પ્રાણ અપાન ઉદાર અને સમાન વાયુ ની રક્ષા કરો કલ્યાણ શોક ના દેવી મારા પ્રાણ ની રક્ષા કરો યોગી ની દેવી રસ ગંધ શબ્દ અને સ્પર્શ ની રક્ષા કરો

આપ મારી રક્ષા કરો હે દેવી માતા જે સ્થાન કવચમાં નથી કહેવાયું તે પણ આપ વિજય દેવી અને પાપનાશી દેવી તમે સર્વથા રક્ષા કરો

જો હોય તો તે નર વિષ સાપ વિષ એટલે કે અખિણ ધુરો વગેરે તમામ પ્રકારના વિષ થી રક્ષણ થાય છે શક્તિશાળી હોય તો પણ આ કવચ ના ધારણ કરનારને સહેજ નુકસાન પોચાડી શકતા નથી કવચ ધારી રાજા પાસેથી સન્માન વૃદ્ધિ પ્રાપ્ત છે આ કવચ મનુષ્યના તેજ ની વૃદ્ધિ કરનારું છે અને અતિથી ઉત્તમ ફળ આપનારું છે દેવી કવચ નો પાઠ કરનાર મનુષ્ય જીવ પૃથ્વી પર સુશ પ્રાપ્ત કરે છે

દેવી કવચ પાટ પાઠ કરવાથી કે સાંભળવાથી આ દવારા શક્તિ રોગ બને વ્યાધિ ઉપાધિ થી રક્ષણ થાય છે આથી દરેકે દેવી કવચનો પાઠ નિત્ય જરૂર કરવો જોઈએ ખાસ કરીને નવરાત્રિના નવ દિવસ તો સાંભળવો જ જોઈએ જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા નિત્ય સાંભળવો જેનાથી એક અદ્રિતિ દેવી કવચ રચાશે જે આપણું આપણા ઘર પરિવારના સભ્યોનું રક્ષણ કરશે જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ સફળતા ભણે આગળને આગળ વધી શકાશે તો મિત્રો આજના આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ